નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના તરગોળ પ્રાથમિક શાળાની તાળાબંધીને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીએ પ્રાથમિક શાળા આચાર્યનો ચાર્જ લઈ અને શાળાના બીજા શિક્ષકને આચાર્યનો ચાર્જ સોંપવામાં આવ્યો હતો. બોડેલી તાલુકાના તરગોળ ગામે પ્રાથમિક શાળાના બાળકોને મજૂરી કામ શાળાના આચાર્ય કરાવતા હતા, જેનો વિડીયો વાયરલ થતા જેને ગંભીર નોંધ જિલ્લા શિક્ષણ અધિકારીએ લેતા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તેમજ અન્ય કર્મચારીઓને શાળાએ મોકલી તપાસ કરાવતા ગ્રામજનોએ શાળાના આચાર્ય ભાવનાબેન મકવાણા બાળકોને શિક્ષણ આપવાની જગ્યાએ તેઓ પાસે મજૂરી કામ કરાવે છે તેવા આક્ષેપો કર્યા હતા અને તપાસનો અહેવાલ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ જિલ્લા શિક્ષણ અધિકારીને સોંપ્યો હતો. 3 દિવસથી પ્રાથમિક શાળાને તાળાબંધી કરવામાં આવી હતી અને આચાર્ય સામે લોકોનો રોષ હતો. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ રોષ ઠંડો પાડવા માટે તાત્કાલિક અસરથી પગલાં ભર્યા છે અને સમગ્ર અહેવાલ શિક્ષણ નિયામક ગાંધીનગરને મોકલવામાં આવ્યો છે.
શિક્ષણ વિભાગ હાય હાય! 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 શિક્ષણ વિભાગ હાય હાય!
તરગોળ પ્રાથમિક શાળા, તાલુકો બોડેલી ખાતે શનિવારના રોજ જે વિડીયો વાયરલ, વિદ્યાર્થીઓને બિન અધિકૃત પ્રવૃત્તિ કરાવવા બાબતનો વાયરલ થયેલ જાણવા મળેલ છે, એના અનુસંધાનમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, બીઆરસી કોઓર્ડિનેટર અને બીટ કેવ નિરીક્ષક બોડેલીની સંયુક્ત ટીમ દ્વારા તપાસ કરવામાં આવેલ છે. તપાસ ટીમનો અહેવાલ અત્રે મળી ગયેલ છે અને એના અનુસંધાને તપાસ અહેવાલના આધારે તરગોળ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક ભાવનાબેન સુનિલકુમાર મકવાણાને મુખ્ય શિક્ષકના ચાર્જમાંથી એમને મુક્ત કરી અને શાળાના સિનિયર શિક્ષકને મુખ્ય શિક્ષકનો ચાર્જ સુપ્રત કરવા માટે આદેશ કરી દીધેલો છે અને ભાવનાબેનને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન છોટાઉદેપુર હસ્તકનું વિદ્યા સમીક્ષા કેન્દ્ર બોડેલી ખાતે ત્યાં આગળ કામગીરી કરવા માટે એ પણ હુકમના અમલ કરવા માટે જણાવેલ છે. અત્યારે ઓલરેડી એમને વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે કામગીરી કરવા માટે એમને ઓલરેડી જિલ્લા શિક્ષણ તાલીમ ભવનનો હુકમ થયેલો જ છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.